વિસ્તારમાં દૂષિત પાણીને લઈને સ્થાનિકોએ તેમજ સત્તાધીશો સામે નારાજગી પ્રગટ કરી હતી વડોદરા શહેરમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાલિકા તંત્ર સામે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે પાલિકા તંત્ર લોકો માટે પાણીની યોગ્ય વ્યવસ્થા કરવા માટે નિષ્ફળ રહ્યું છે જે પાણી વિતરણ થાય છે તેમાં એ લોકોને દૂષિત પાણીને કારણે હેરાનગતિનો સામનો કરવો પડે છે શહેરના કિસનવાડી વિસ્તારમાં આવેલા ચોપન ક્વાર્ટર્સમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે પાણીની લાઇનમાં ડ્રેનેજના પાણી ભરીને આવતા હોય તેમ કાળા રંગનું પાણી લોકોના ઘર સુધી પહોંચી રહ્યું છે જે પાણી પીવાલાયક કે વાપરવાલાયક પણ નથી આ સમસ્યા અંગે સ્થાનિક વોર્ડ કચેરી અને નગરસેવકોને રજૂઆતો કરવા છતાંય કોઈ નિકાલ આવતો નથી અગાઉ પાણીના સેમ્પલ પણ લઈ જવામાં આવ્યા છે જોકે તે બાદ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી બોર્ડ ઓફિસે સ્થાનિકો રજૂઆત કરવા જાય તો તેઓ ગોળ ગોળ જવાબો મળી રહ્યા છે દૂષિત અને દુર્ગંધ મારતા પાણીને કારણે અનેક લોકોને આરોગ્યના પ્રશ્નો પણ થયા છે પીવાના શુદ્ધ પાણી માટે ટેન્કર અને પાણીના જગ પર નિર્ભર રહેવું પડે છે જેથી આ મોંઘવારીમાં લોકોનું આર્થિક ભારણ વધી રહ્યું છે છેલ્લા બે મહિનાથી દૂષિત પાણીની સમસ્યાને લઈને આજે સ્થાનિક રહીશોએ પાલિકાના સત્તાધીશોની હાઈ હાઈ પોકારી હતી અને વહેલી તકે દૂષિત પાણીની સમસ્યાનું નિરાકરણ લવાય તેવી માંગણી કરી હતી વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલું ચોપન ક્વાર્ટર અને મહાલક્ષ્મી સોસાયટી છેલ્લા બે મહિનાથી આ બે મહિનાનો સમયગાળો એટલે કહેવામાં આવી રહ્યો છે કે બે મહિના પહેલાં જ આ વિસ્તારની આજુબાજુ પ્રાઇવેટ બિલ્ડરો દ્વારા એમની મસ્ત મોટી બિલ્ડિંગો ઊભી કરવામાં આવી અને એ બિલ્ડિંગોને જ્યારથી પાણી આપવાનું શરૂ થયું ત્યારથી આ ચોપન કોટર મહાલક્ષ્મી સોસાયટીના લોકોને કાળા પાણીનો પ્રકોપ વેઠવાનું શરૂ થઈ ગયું છે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં કે જે ડેવલોપિંગ વિસ્તાર છે એમાં થોડા દિવસો પહેલાં વોર્ડ નંબર છના અંદર શંકરભાઈ પાણી પાણીનો પોકાર કરીને ગંદા પાણીના માટે પાલિકામાં મૃત્યુ પામ્યા છે હજી તો એમના મૃત્યુના મહિનો પૂરો નથી થયો ત્યારે એ જ વિસ્તારના અંદર ચોપન કોટના અંદર ફરી પાણીનો કાળો કકડાટ શરૂ થઈ ગયો છે વડોદરા શહેરમાં ગરમીની હજી તો શરૂઆત થઈ જાય છે ગરમીના બે ચાર દિવસ જ વીત્યા છે એવું કહીએ ત્યારે પ્રાથમિક સુવિધા પાણી માટે નગરજનોને વારે ઘડે ભૂવામું કરવી પડી રહી છે કાળું પાણી આપે છે દુર્ગંધવાળું પાણી આપે છે અને આ વિસ્તાર એ વડોદરા શહેરના મિયરનો વિસ્તાર છે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીનો વિસ્તાર છે હાલના સ્ટેન્ડિંગ કમિટીનો પણ વિસ્તાર આ જ ગણાય પૂર્વ વિસ્તારમાંથી આટલા બધા અધિકારીઓ જો કોર્પોરેશનમાં બેઠા હોય એ છતાં પણ પૂર્વ વિસ્તારને પ્રાથમિક સુવિધા અને પહેલી જરૂરિયાત પાણી માટે વલખા મારવા પડે તો આ કોર્પોરેશનની બેદરકારી છે અને કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક સ્વચ્છ પાણી ઓરદાના આપવામાં નિષ્ફળ ગયું છે એનો આ જીતો જાગતો એક ઉદાહરણ છે આ વિસ્તારના અંદર એક હજાર ઉપરાંત રેસિડેન્સી છે આ વિસ્તારના અંદર હાલમાં જ આ ગંદુ પાણી પીવાથી ઘણા બધા લોકોના ગળાના અંદર ઇન્ફેક્શન થયું છે નાના નાના બાળકો કે જેમને ગરમીના અંદર પાણીની સૌથી વધારે જરૂર પડતી હોય છે ત્યારે આ ગંદુ પાણી પીને એ લોકો ક્યાંક ને કોલેરા ડાયરા મલેરિયા એવી જુદી જુદી બીમારીઓ માટે એ બીમારીઓના મુખમાં પડી રહ્યા છે ત્યારે આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય કેમ કે એક હજાર ઘર એટલે કે આપણે જોવા જઈએ તો દસ હજાર વસ્તીને આ કાળું પાણી પીવાની જરૂર પડી રહી છે એ ખૂબ ગંભીર બાબત છે અને પૂર્વ વિસ્તારમાં આટલા બધા ઉપલબ્ધિઓ કોર્પોરેશન દ્વારા આપવામાં આવી હોય મેયર સ્ટેન્ડિંગના ચેરમેનો અહીંથી હોય તો પહેલાં પ્રાયોરિટીના અંદર આ લોકોને કાળા પાણીની જે મુસીબત છે એનાથી બહાર પાડીને એને શુદ્ધ પાણી આપવું જોઈએ એવું મારું માનવું હાલ તો સ્થળ પર આપ મીડિયાના માધ્યમથી કોર્પોરેશનને અમે જાગૃત કરી રહ્યા છીએ કે અમારી પ્રાથમિક સુવિધા અમને આપો અમારા વેળાનું વળતર અમને આપો પણ જો કાલ તક આ પાણી શુદ્ધ કરવાની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કરવામાં નહીં આવે તો આ ગંદુ દુર્ગંધવાળું કાળું પાણી મેયરના ટેબલે જઈ મેયરને પીવડાવીને અને એમને કહેવામાં આવશે કે શું તમે આ પાણી પીવી શકો છો જો તમે આ પાણી ના પીવી શકતા હોય તો અમે પણ આ પાણી પીવી નહીં શકતા તો અમારું જે જરૂરિયાત છે જે અમારો અધિકાર છે અમને આપો એવું આવનાર દિવસોમાં એટલે કે કાલે જ અમે કોર્પોરેશનમાં જોઈને કરવાનું પાણીની સમસ્યા છે પાણી બહુ જ ગંદુ આવે છે એમાં પ્રોબ્લેમ બીમારીની થાય છે બીમારીઓ થાય છે માણસ બીમાર પડી જાય છે મારા ઘરવાળાની દવાઈઓ ચાલે છે એમાં તો બીમારને બીમાર ચાલુ જ રહે છે અને જગ મંગાવીએ છીએ અમે જગ મંગાવીને તો અન જગ રોજના થાય તો સાઠ રૂપિયા રોજના મૂકો કેટલા થાય મહિનાના અને આવું ના આવું રહે

સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર